નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો CRIME PATROLING NEWS. મોડાસા તાલુકાના ટીંટોઈ ગામે અયોધ્યા જતી એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તીના રથના દર્શનાર્થે જન સેલાબ ઉમટ્યો. વડોદરાના માલધારી સમાજ દ્વારા બનાવેલી એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તીનો રથ આજરોજ ટીંટોઈ ખાતે આવી પહોંચ્યો હતો. ટીંટોઈના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી રથનું ભવ્ય સ્વાગત કર્યું હતું. એકસો અગિયાર ફૂટ લાંબા રથમાં અયોધ્યા લઈ જવાતી એકસો આઠ ફૂટની વિશાળ અગરબત્તી ટીંટોઈ ખાતે આવી પહોંચતા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ દર્શનનો લાભ લીધો હતો. ફટાકડા ફોડી તથા ફૂલોના વરસાદથી રથનું ભવ્ય સ્વાગત ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું હતું. અયોધ્યામાં બની રહેલ શ્રી રામ મંદિરના ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા બાવીસ જાન્યુઆરીના રોજ થનાર છે, ત્યારે વડોદરાના માલધારી સમાજના વિહાભાઈ ભરવાડ દ્વારા બનાવેલી એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી એકસો અગિયાર ફૂટ લાંબા શણગારેલા રથમાં લઈ જવામાં આવી રહી છે. જ્યારે આ અગરબત્તી ટીંટોઈ ખાતે આવી પહોંચતા વિવિધ સંગઠનો તથા મોટી સંખ્યામાં રામભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ટીંટોઈ ગામના શામળાજી મોડાસા હાઈવે પર રથ આવી પહોંચતા જય શ્રી રામના નારાઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડતા ટીંટોઈ શામળાજી હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ટીંટોઈ પોલીસ સ્ટેશનના પીએસઆઈ કે કે રાઠોડ તથા પોલીસ કર્મીઓ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને ટ્રાફિકને સમય અનુસાર ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. કાદર ડમરી સાથે જોતા રહો CRIME PATROLING NEWS. નમસ્કાર.
હરિઓમ. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. આજે ટીંટોઈ ગામની પાદરે ભગવાન રામચંદ્રની ધૂપસડી પસાર થઈ રહી છે. ટીંટોઈ ગામના લોકોમાં ઉત્સાહ છે, રામ ભક્તોમાં આનંદની લહેર છે. ગામમાંથી હજારો લોકો આજે રોડ ઉપર પધાર્યા છે અને ભગવાન રામનું સ્વાગત કરવા માટે અત્યંત આતુર છે. અહીંયા ગરબાની રમઝટ થઈ. ગામ લોકોમાં ભગવાન રામની શ્રદ્ધાનો આનંદ છે અને સર્વત્ર ખુશીનો માહોલ છે. ભગવાન રામના જીવનની સુવાસ દરેકના જીવનમાં પ્રગટે, દરેકનું જીવન આનંદમય થાય, દરેકના જીવનમાં રામના સદગુણો પ્રાપ્ત થાય એવી ભગવાન રામને આપણે પ્રાર્થના કરીએ છીએ. બોલો શ્રી જય શ્રી રામ.